Friends, welcome to Meaning in Gujarati channel.
Risky. Risky શબ્દનો અર્થ જોખમી, જોખમકારક, જોખમ ભરેલું કે સાહસભર્યું થાય છે. Risky શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It's risky to drive without a license. અર્થાત લાયસન્સ વિના વાહન ચલાવવું જોખમી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He took a risky shortcut to get to the party on time. એટલે કે સમયસર પાર્ટીમાં જવા માટે તેણે જોખમી શોર્ટકટ લીધો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Investing all your money in one stock is a risky move. અર્થાત તમારા બધા પૈસાનું એક જ શેરમાં રોકાણ કરવું એ જોખમી પગલું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.